આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે જે જે દાતાશ્રીએ તન મન ધનથી અમને ખૂબ સપોર્ટ કર્યો છે રાત દિવસ, કારણ કે મેં ક્યારે હાથ નથી લાંબો કર્યો, પણ જેને જેણે મારા મનને, મારા હૃદયને અને મારા ભાવને વાંચી અને અમરધામ આશ્રમના નિર્માણમાં જે કંઈ પણ સહયોગ આપ્યો છે એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હું નીચે ઊભા ઊભા એ જ વિચારતી હતી કે એકલા હાથે એક લેડીઝ તરીકે આ બધું સંચાલન કરી અને અહીંયા સુધી ટૂંકા ટાઈમમાં ખબર નહોતી કે આ બધું આટલું સારી રીતે પાર પડી જશે એમ. પણ જેના જેનામાં મા અમરધામ આશ્રમના નિર્માણનો ભાવ હતો અને જેને જેને અહીંયા રૂબરૂ આવી ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ખૂબ સપોર્ટ કર્યો છે, અથાગ મહેનત છે દરેક સ્વયંસેવકોની, સાથી પરિવારના દરેક સભ્યોની અને સાથી પરિવારના દરેક દાતાશ્રીની. કેમ કે કોઈએ અહીંયા પોતાનો સમય શ્રમદાન આપ્યું છે તો કોઈએ આર્થિક રીતે વસ્તુ સ્વરૂપે જ્યાં જ્યાં જેવી જેવી જરૂરિયાત હતી એવી અડધી રાત્રે, હજી હું રાત્રે એવું વિચારતી હોય કે સવારે સિમેન્ટની જરૂરિયાત ઊભી થશે અને સવારે કોઈ અહીંયા સિમેન્ટ આવીને મૂકી ગયું હોય, એવા અઢળક દાખલાઓ છે. એટલે બહુ ટૂંકા ટાઈમમાં, કારણ કે 1 જાન્યુઆરી 2025 આપણે આશ્રમનો પાયાનું મુહૂર્ત કર્યું હતું અને આજે 1 માર્ચ 2025 સુધીમાં આપણો પહેલો માળ છે એ કમ્પ્લીટલી સ્લેબ સાથે તૈયાર થઈ જશે અને ટૂંક ટાઈમમાં જ આપણા બધા પ્રભુજી અમરધામ આંગણે ખુલ્લા આકાશમાં અને ગગન ધરા નીચે વિહરતા હશે. વસ્તુ એ જોઈને ખુશી થઈ કે મારા કંઈક પ્રારબ્ધ કર્મમાં ખામી હશે કે આટલો સમય લાગ્યો એમ. કારણ કે 3 વર્ષથી હું વિચારતી હતી કે જલ્દીથી એક એવા અમરધામ આશ્રમનું નિર્માણ થાય કે જ્યાં મને જે સપનું છે કે પ્રભુજી આવી રીતે જીવે, આવી રીતે રીએ. કારણ કે અહીંયા પૂરીને રાખવા પડતા હતા ને, રોજે જીવ બળતો હતો, પણ જ્યારે એનો સમય આવે ત્યારે એ નિર્માણ થાય, પણ ખૂબ જલ્દી નિર્માણ થઈ ગયું. એટલે જે જે દાતાશ્રીએ, જે જે સ્વયંસેવકોએ રાત દિવસ અમરધામ આશ્રમને, સાથી પરિવારને સપોર્ટ આપ્યો છે, અમરમાને ખૂબ હૃદયથી પ્રાર્થના, અમરમાના દેવીદાસ બાપુના અને પરબના પીરના આશીર્વાદ કાયમ તમારા બધા પર વરસતા રહે. અને ભગવાનને એક જ પ્રાર્થના કરજો કે જીવનના છેલ્લા શ્વાસ સુધી મારો જે સેવાભાવ છે ને એ કાયમ રાખે. કારણ કે હું તો ખૂબ એ બાબતમાં અડગ છું, કોઈ દિવસ ડગવું એવી વૃત્તિ નથી, પણ ક્યારેક આપણા પ્રારબ્ધ કર્મ પૂરા થતા હોય, સમય પરિવર્તન થાય તો માણસની કબુદ્ધિ આવે અને ડગે. પણ મને એટલો અડગ ભરોસો છે કે અમરમાન દેવીદાસ બાપુએ જે જવાબદારી મને સોંપી છે ને એમાં હું ખરી ઉતરીશ અને સેવાભાવ છે ને કાયમ મારો આવો અડગ જ રહેશે. આજે મારા પપ્પાએ જ્યાં હશે, ખૂબ ખુશ થતા હશે. નહીં, રડવું નથી મારે, પણ હું ખુશ છું કે આજે જેને જગત તરછોડે, જેને સમાજ તરછોડે, જેને લોકો તરછોડે અને જે બધું સમજતા હોવા છતાં, જેને દુનિયાદારીનું ભાન હોવા છતાં એ લોકો એને પાગલ કરી, ગાંડો કરી અને ઘર પરિવાર સમાજથી તરછોડી દે, એવા લોકોની સેવા કરવાનો આપણને અવસર પ્રાપ્ત થયો. આવનારા સમયમાં અમરધામ આશ્રમ પર એવું નિર્માણ થાય કે જેને જગત તરછોડી દે અને જેને શરીર પણ સાથ ન આપે અને જ્યારે એને સહારાની જરૂર પડે ત્યારે અમરધામ આશ્રમ અને અમરધામ આશ્રમના દરેક સ્વયંસેવકો એના જીવનના છેલ્લા શ્વાસ સુધી એનો સહારો બનીને રહે એવી અમરમાને પ્રાર્થના, દેવીદાસ બાપુને પ્રાર્થના. અને વધુ કંઈ માગતા નથી આપણે અમરમા પાસે, દેવીદાસ બાપુ પાસે, પણ ખાલી એટલું જ કહીએ છીએ પ્રાર્થના રૂપે કે કાયમ તમે અમારી સાથે છો અને કાયમ તમે અમારી સાથે રહેજો. તમે અમારી સાથે હશો તો લગભગ અમારું કોઈ કામ અટકશે નહીં.
અટકશે નહીં.
એટલે અમારે કંઈ નથી જોતું, પણ પરબના પીર કાયમ આપણા બધાની સાથે રહીએ એવી માને પ્રાર્થના. અને ફરીથી તમારા બધાના પ્રેમ માટે, આશીર્વાદ માટે, દરેક દાતાશ્રીઓએ જે કંઈ પણ સાથ સહકાર આપ્યો છે એના માટે તમને બધાને દિલથી વંદન. maa Amar તમારા બધાના દરેક સપના પૂરા કરે અને દરેક આપણા સત્કાર્યમાં મા અમરની અને દેવીદાસ બાપુની હાજરી આપણી સાથે રહીએ. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
દીપકભાઈ સિદ્ધપરાએ રેતી એક નંબર વાપરવાનું કીધું છે કે ભલે જે જરૂર પડે, એટલે દીપકભાઈ સિદ્ધપરા તરફથી રેતી, કોન્ક્રીટ આપણને ઘણી બધી સેવા અર્પણ કરી છે.
હા,
બધા દાતાશ્રીઓની યાદી આપણે 2-3 દિવસ પછી નિરાતે લાઈવ કરી અને આખે આખા અમરધામ આશ્રમના નિર્માણની દરેક દાતાશ્રીઓની યાદી છે એ આપણે જાહેર કરશું, જેને જેને આપણને જે કંઈ પણ અહીંયા સપોર્ટ આપ્યો છે રાત દિવસ. અહીંયા એક વખત મગજ ઉપર એક જ પ્રેશર હતું કે એક માળનો સ્લેબ કમ્પ્લીટ થઈ જાય તો મે મહિનામાં પ્રભુજીને અહીંયા શિફ્ટ કરી દેવા છે, એમ ગમે એમ થાય, કારણ કે 3 વર્ષથી અમે આના માટે રાત દિવસ દોડતા હતા.
કાલે જ આપણે હા,
હા, એટલે પહેલો ટાર્ગેટ એ જ હતો કે એક માળ કમ્પ્લીટ થઈ જાય એમ. અને જો કે પંકજભાઈએ કીધું હતું આપણને કે 2 બીજ જવા દો બેન, 2 બીજમાં તો હું પહેલો માળ કમ્પ્લીટ કરાવી જ દઈશ. એટલે 1 જાન્યુઆરી અને કાલે 1 માર્ચ, બે બીજ ગઈ.
2 મહિના થયા કમ્પ્લીટ.
સપને ખબર નહોતી, કેમ કે આ કામ માટે 8 મહિનાનો સમય કીધો હતો અમને કે 8 મહિના મિનિમમ થશે.
હા,
શક્ય જ નથી એવું જ કીધું હતું, 2 મહિનામાં શક્ય જ નથી, 2-3 મહિનામાં પૂરું થાય એમ.
પણ જ્યાં હજાર હાથ વાળો હોય એની કૃપા હોય પછી કઈ ઘટે નહીં.
ખૂબ સરસ. ચાલો, અમરધામ આશ્રમનું અત્યારે જે આપણે ઘણા સમયથી વાટ જોતા હતા અને બેન પણ ઘણા આતુરતાથી વાટ જોતા હતા, એ પ્રભુજીનો જે એક માળનું કામ, એક ડિપાર્ટમેન્ટ જે આપણે આખો પ્રભુજીનો નિવાસસ્થાન બનાવી રહ્યા છે, એનું આખું એક માળનું કામ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે આખો દિવસ કામ ધમધોકાર ચાલ્યું અને એના અંતે આજે આ છેલ્લા બે મહિનાની મહેનત, આમ તો ઘણા સમયની મહેનત છે અને એ મહેનતનું ફળ અત્યારે આ જોઈ શકો છો. એક માળનું કામ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે પ્રભુજીના નિવાસસ્થાનનું અને સ્લેબ પણ ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. સાથે સાથે આ બાજુ દિવાલ, તો દિવાલનું કામ એટલી જ ઝડપે અહીંયા ચાલી રહ્યું છે. વધીને 10 દિવસમાં દિવાલનું કામ પણ ઘણું ખરું 50% દિવાલનું કામ તો પૂરું થઈ જ જશે અને હવે તો બેલાનું ચણતર આવશે એટલે એમાં પણ કંઈ વાર નહીં લાગે. એટલે અમારો સાથી પરિવાર અત્યારે આપ જોઈ શકો છો ખૂબ ખુશ છે. આખી આખી ટીમ અત્યારે મુલાકાત લઈ રહ્યો છે આખા સ્લેબની. ઓલી બાજુ ન જતા, એ બાજુ પગલાં પડશે, આનકો રહીજો.
એ હો
એ હો,
પેલા પગલા તમારા જ પાડશું.
હા પડી ગયા જો, જયસુખ બાપાના પડી જાય એટલે ઘણું. આ બધા અમારા સેવાના સાથીઓ આમ જો, જયસુખ બાપા, ભરતભાઈ, આ હસ્તી મોટી.
ગરમી થતી હતી, આજે ગરમી નહીં થાય ભારતભાઈ.
હા, હવે નો ગરમી તો આમ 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 એકવાર આમ નજર કરો, આમ કેવી મજા આવે છે બેન.
કાલે ગરમી થતી હતી, આજે ગરમી
ઓલી નજર કરો, આમ કેવી મજા આવે છે.
સવાર તો
પકડા પાટી રમવાની, પ્રભુજીને રમાડશું ઉપર પકડા પાટી.
હા હાલો, બીજા માળનું કામ કરવાનું છે.
પછી વંડી થઈ જાય ને પ્રભુજી લેર કરશે.
હા,
આ બાજુ 5 ફૂટ પાળી 5 ફૂટની પાળી
આ બધા અમારા સાથી પરિવારના મિત્રો છે, બધા પરિવાર છે, સાથી પરિવાર.
એને.
આ બધા અત્યારે આશ્રમ પર આજે આખો દિવસ કામ કરી અને આખું સ્લેબનું કામ પૂરું થયું છે. અને આવી જ રીતે હવે આવું બેનની એવી ઈચ્છા છે કે 3 માળનું કામ થાય અને ત્રણે ત્રણ માળ જલ્દીથી જલ્દી કમ્પ્લીટ થઈ જાય એવી આપણે સૌ માને પ્રાર્થના કરશું, કારણ કે આપણેથી કાંઈ થવા નથી. માને ખબર છે કે ક્યારે શું વસ્તુની જરૂર પડવાની છે અને એ મોકલી દેશે. અને એ છે એનો પુરાવો આ 2 મહિનાનો ટૂંકા સમયગાળામાં જે આ આશ્રમનું નિર્માણ થઈ ગયું છે એ એનો પુરાવો છે, એનાથી વિશેષ કાંઈ નથી. ચાલો હવે ઝાઝા કરીને જય maa Amar, સતદેવીદાસ. ફરી પાછા મળીશું આવા જ એક વિડીયોની સાથે. જય maa Amar.